તો આજે આપણે બનાવીશું ફરારી પરોઠા. તો આપણે અહીંયા કેળાનો લોટ 2 વાટકી લીધો છે અને અડધી વાટકી આપણે રાજગરાનો લોટ લીધો છે. તો આપણે એક વાસણમાં બંને લોટને મિક્સ કરી લઈશું. તો આપણે બંને લોટને લઈ લીધા છે. તો આપણે અહીંયા 2 બટાકા લીધા છે, તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઇઝના. આ બટાકાને આપણે ઉપરથી છાલ કાઢી અને ધોઈ અને આપણે છીણી લેવાના છે. તો આપણે અહીંયા છીણી લીધેલા છે, તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો. અને આપણે સરસ પાણીથી આપણે ધોઈ પણ રાખેલા છે. તો આપણે બટાકાના છીણને પહેલાં લોટમાં લઈ લઈશું. 1 ચમચી આપણે તીખા મરચાંની પેસ્ટ બનાવી છે એ લઈશું. તમને તીખાશ પ્રમાણે તમે લઈ શકો છો મરચાં. 1 વાટકી આપણે સમારેલા લીલા ધાણા લીધા છે. તો 1 ચમચી આપણે જીરું લઈશું. 1 ચમચી આપણે તલ લઈશું. 1 ચમચી આપણે દરેલી ખાંડ લઈશું. દરેલી ખાંડ તમને જો ના ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. 2 ચમચી આપણે મોરું દહીં લઈશું. સ્વાદ પ્રમાણે આપણે સિંધવ મીઠું લઈશું વરારી. પરાઠાને એકદમ સોફ્ટ કરવા માટે આપણે અહીંયા 2 ચમચી ઘી લઈશું. 1 ચપટી આપણે મરી પાવડર લઈશું. બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. આપણને પાણીની જરૂર પડે તો જ આપણે પાણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે પાણી વગર જ પણ લોટને બાંધી લીધો છે. તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે બીજો લોટ ઉમેરી શકો છો. રાજગરાનો યા તો તમે કેળાનો લોટ પણ ઉમેરી શકો છો. આ પરોઠા તમે વણ્યા વગર પણ ડાયરેક્ટ તવા ઉપર તમે પાથરી શકો છો હાથની વડે. તો આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને આપણે 10 મિનિટ રેસ્ટ આપી દઈશું.